નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના તેમજ તમામ રાજ્યના વૃદ્ધ લોકો એટલે કે સિનિયર સિટીઝન માટે પોસ્ટ ઓફિસની SCSS યોજના બે હજાર પચીસ એ હવે વૃદ્ધ લોકોની કિસ્મત ચમકાવશે. નિવૃત્તિ પછી દર વર્ષે રૂપિયા બે લાખ છેતાલીસ હજાર મળશે વ્યાજ. તો મિત્રો, કેવી રીતે આનો લાભ મેળવવો તેની તમામ વાત આપણે સાવ સરળ શબ્દમાં કરવાના છીએ. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરતાં પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો નિવૃત્તિ પછી આવકનો સુરક્ષિત અને નિયમિત સ્ત્રોત શોધવો એ ભારતમાં વરિષ્ઠ નાગરિકો માટે હંમેશા મુખ્ય જરૂરી રહી છે. Post Office Senior Citizen Saving Scheme એટલે કે SCSS બે હજાર પચીસ આ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે. આ યોજના સરકાર દ્વારા પણ અમલીકરણ છે, જેના કારણે તેમાં રોકાણ કરવું સંપૂર્ણપણે સલામતી માનવામાં આવે છે. વરિષ્ઠ નાગરિક બચત યોજના ખાસ કરીને એવા લોકો માટે છે જેઓ સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના છે અને તેમની નિવૃત્તિ પછી નિયમિત આવક ઈચ્છે છે. આ સ્કીમમાં રોકાણ કરવાથી આકર્ષક વ્યાજ તો મળે છે, પરંતુ ટેક્સમાં પણ થોડીક રાહત મળે છે. બે હજાર પચીસમાં દરેક વરિષ્ઠ નાગરિકો માટે વ્યાજ દર, કર નિયમો, રોકાણ મર્યાદા, એકાઉન્ટ ખોલવાની પ્રક્રિયા અને પોસ્ટ ઓફિસ SCSS યોજનાની અન્ય મહત્વપૂર્ણ બાબતો જાણવી મહત્વપૂર્ણ છે. તો દોસ્તો, અમે તમને આ વિડીયોમાં સરળ શબ્દમાં તમામ વિગત સમજાવશું, જેથી તમે યોગ્ય નિર્ણય લઈ શકો. તો મિત્રો, પોસ્ટ ઓફિસ વરિષ્ઠ નાગરિક યોજના યોજનાનું નામ છે પોસ્ટ ઓફિસ વરિષ્ઠ નાગરિક બચત યોજના SCSS. વ્યાજદર આઠ પોઈન્ટ બે ટકા પ્રતિ વર્ષ ત્રિમાસિકની ચૂકવણી રહેશે. ન્યૂનતમ રોકાણ એક હજાર. અને મિત્રો, મહત્તમ રોકાણની વાત કરીએ તો રૂપિયા ત્રીસ લાખ, ત્રીસ લાખ સુધીનું મહત્તમ રોકાણ કરી શકાય છે.
રોકાણનો સમયગાળાની વાત કરીએ તો પાંચ વર્ષ એટલે કે ત્રણ વર્ષ સુધી એક્સટેન્ડ કરી શકશે. કર લાભની વાત કરું તો કલમ એંશી સી હેઠળ જૂની કર વ્યવસ્થા પ્રમાણે. વ્યાજ ચૂકવણીની વાત કરીએ તો દર ત્રણ મહિને એટલે કે ત્રિમાસિક. અકાઉન્ટની પ્રકારની વાત કરીએ તો એકલ અથવા તો સંયુક્ત, એટલે કે માત્ર પતિ પત્ની માટે પણ ખોલાવી શકાશે. મિત્રો, વચ્ચે તમે પૈસા ઉપાડી શકો તેની વાત કરીએ તો દંડ સાથે એક વર્ષ પછી શક્ય છે. નામાંકન સુવિધાની વાત કરીએ તો ઉપલબ્ધ છે. સુરક્ષાની વાત કરીએ તો ભારત સરકાર દ્વારા ખાતરી આપવામાં આવી છે. મિત્રો, તે પણ હવે આપણે વાત કરીશું કે Post Office Senior Citizen Saving Scheme છે શું? તો મિત્રો, Post Office Senior Citizen Saving Scheme એટલે કે SCSS એ ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સુરક્ષિત રોકાણ યોજના છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય વરિષ્ઠ નાગરિકો એટલે કે વૃદ્ધ લોકોને નિવૃત્તિ પછી નિયમિત અને સુરક્ષિત આવક પ્રદાન કરવાનો છે. આ યોજના પોસ્ટ ઓફિસ અને કેટલીક પસંદગીઓની બેંકો દ્વારા પણ ઉપલબ્ધ છે. અને મિત્રો, તે ઉપરાંત મહત્ત્વની વાત કરીએ તો આ યોજનામાં રોકાણ કરવાથી તમને દર ત્રણ મહિને એટલે કે ત્રિમાસિક વ્યાજ મળે છે, જેના કારણે તમારી નિયમિત આવક રહે છે. એસસીએસએસમાં રોકાણ કરવાનો સમયગાળો પાંચ વર્ષનો છે, જે વધુ ત્રણ વર્ષ માટે લંબાવી શકાય છે. આ યોજનાની સૌથી મોટી વિશેષતા એ છે કે તેમાં મળતું વ્યાજ અન્ય બચત યોજના કરતાં વધારે છે. એસસીએસએસમાં બે હજાર પચીસમાં વાર્ષિક આઠ પોઈન્ટ બે ટકાનો વ્યાજ દર છે, જે જે ફિક્સ ડિપોઝિટ અને અન્ય બચત યોજનાઓ કરતાં વધુ આકર્ષણ છે. અને મિત્રો, હવે આપણે જોઈશું કે SCSS બે હજાર પચીસની હાઇલાઇટ. તેમાં પહેલું છે વ્યાજ દર. બે હજાર પચીસમાં એટલે કે બે હજાર પચીસ માટે SCSS વ્યાજ દર વાર્ષિક આઠ પોઈન્ટ બે ટકા છે. દર ત્રણ મહિને એટલે કે ત્રિમાસિક તમારા ખાતામાં વ્યાજ ટ્રાન્સફર થાય છે. સરકાર દ્વારા દર ક્વાર્ટરમાં આ દરની સમીક્ષા કરવામાં આવે છે, પરંતુ બે હજાર પચીસના પ્રથમ ક્વાર્ટરમાં તેમાં કોઈ ફેરફાર થતો નથી.
બીજું જોઈએ તો રોકાણની મર્યાદા. ન્યૂનતમ રોકાણ તમે એક હજાર રૂપિયાનું કરી શકો છો. રોકાણની મહત્તમ મર્યાદા એટલે કે વધુમાં વધુ તમે ત્રીસ લાખ રૂપિયા સુધી રોકાણ કરી શકો છો. અને મિત્રો, તમે એક સાથે વધુમાં વધુ ખાતા ખોલાવી શકો છો, પરંતુ તેમાં વધુમાં વધુ તમે ત્રીસ લાખ સુધીનું રોકાણ કરી શકો છો. અને મિત્રો, હવે ત્રીજું જોઈએ તો રોકાણનો સમયગાળો. તો મિત્રો, આ સ્કીમમાં મૂળ કાર્યકાળ પાંચ વર્ષનો છે. અને મિત્રો, આ સ્કીમ તમારી પૂરી થઈ જાય પછી તમે તેને બીજા ત્રણ વર્ષ માટે લંબાવી શકો છો, પરંતુ આ સ્કીમ પૂરી થતાં એક વર્ષની અંદર એક્સટેન્શન માટે અરજી કરવી જરૂરી છે. ચોથું છે કર લાભો. જૂની કર વ્યવસ્થામાં કલમ એંશી સી હેઠળ રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ સુધીની કર કપાત ઉપલબ્ધ છે. નવી કર વ્યવસ્થા કોઈ ટેક્સ બેનિફિટ નથી. વ્યાજ સંપૂર્ણપણે કરપાત્ર છે, એટલે કે પ્રાપ્ત થયેલા વ્યાજ તમારી આવકમાં ઉમેરવામાં આવશે અને કરના દાયરામાં આવશે. બજેટ બે હજાર પચીસ મુજબ હવે બાર લાખ રૂપિયા સુધીની આવક કર પર નવી કર વ્યવસ્થા છે. અને મિત્રો, ટીડીએસની વાત કરીએ તો સ્ત્રોત પર કર, તેમાં એક એપ્રિલ બે હજાર પચીસથી વાર્ષિક વ્યાજ રૂપિયા એક લાખથી વધુ હોય તો ટીડીએસ કપાતમાં આવશે. પહેલાં આ મર્યાદા પચાસ હજાર રૂપિયા હતી. મિત્રો, હવે પાંચમું ક્યાં ખાતું ખોલાવી તેની વાત કરીએ તો તમે પોસ્ટ ઓફિસ અથવા તો અધિકૃત બેંકની મુલાકાત લઈ SCSS ખાતું ખોલાવી શકો છો. હાલમાં પોસ્ટ ઓફિસમાં ઓનલાઈન એકાઉન્ટ ખોલાવવાની સુવિધા ઉપલબ્ધ નથી, પરંતુ કેટલીક બેંકોમાં ઓનલાઈન વિકલ્પ ઉપલબ્ધ છે. અને મિત્રો, ત્યાર પછી છઠ્ઠું જોઈએ તો અકાળ ઉપાડ. તો મિત્રો, ઉપાડ એટલે કે ખાતું એક વર્ષ પછી બંધ કરી શકાય છે, પરંતુ દંડ રૂપે પેનલ્ટી લાગશે. એક વર્ષ, એક બે વર્ષ અને બે પાંચ વર્ષ વચ્ચે બંધ કરવા માટે એક ટકો દંડ છે, એટલે કે પેનલ્ટી લાગે છે. જો તમે એક વર્ષ પહેલાં બંધ કરો છો તો તમને કોઈ વ્યાજ મળશે નહીં અને પહેલાંથી મળેલું વ્યાજ પણ પાછું આપવામાં આપવું પડશે. અને મિત્રો, સાતમું જોઈએ તો નામાંકન અને સંયુક્ત ખાતું. તો મિત્રો, સિંગલ ખાતું અને સંયુક્ત ખાતાની વાત કરીએ તો ખાતું ખોલાવતી વખતે તમે નોમિની બનાવી શકો છો. જોઈન્ટ એકાઉન્ટ એટલે કે બંનેના ખાતા ફક્ત એટલે પતિ પત્ની સાથે જ ખોલાવી શકો છો.
મિત્રો, હવે આ સ્કીમની પાત્રતા વિશે વાત કરીએ તો તેમાં કોણ પાત્ર છે? તો મિત્રો, વરિષ્ઠ નાગરિકો જે સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના છે તે અને ભારતમાં રહે છે તે, તે ઉપરાંત નિવૃત્ત કર્મચારીઓ જે પંચાવનથી સાઠ વર્ષના છે, જો નિવૃત્તિના એક મહિનાની અંદર રોકાણ કરવામાં આવે. તે ઉપરાંત નિવૃત્તિ સંરક્ષણ કર્મચારીઓ જે પચાસથી સાઠ વર્ષ, જો નિવૃત્તિના એક મહિનાની અંદર રોકાણ કરવામાં આવે. તે ઉપરાંત એનઆરઆઈ એટલે કે બિન નિવાસી ભારતીય અને એસયુએફ એટલે કે હિન્દુ અવિભાજ્ય કુટુંબ આ યોજના માટે પાત્ર નથી. તે ઉપરાંત આ સ્કીમમાં જે વ્યાજ દરો છે તેની વાત કરીએ તો અવધિ અને વ્યાજ ઓગસ્ટ બે હજાર ચારથી માર્ચ બે હજાર બારમાં વ્યાજ નવ ટકા અને મિત્રો, એપ્રિલ બે હજાર બાર માર્ચ બે હજાર તેર વ્યાજ નવ પોઈન્ટ ત્રણ, એપ્રિલ બે હજાર તેર માર્ચ બે હજાર પંદર વ્યાજ નવ પોઈન્ટ બે અને મિત્રો, એપ્રિલ બે હજાર સોળથી સપ્ટેમ્બર બે હજાર સોળ સુધી આઠ પોઈન્ટ છ ટકા વ્યાજ હતું. તે ઉપરાંત ઓક્ટોબર બે હજાર સોળથી માર્ચ બે હજાર સત્તર સુધી આઠ પોઈન્ટ પાંચ ટકા વ્યાજ હતું. તે બાદ એપ્રિલ બે હજાર સત્તરથી જૂન બે હજાર સત્તર સુધી આઠ પોઈન્ટ ચાર ટકા વ્યાજ હતું. જુલાઈ બે હજાર સત્તરથી સપ્ટેમ્બર બે હજાર અઢાર સુધી આઠ પોઈન્ટ ત્રણ ટકા વ્યાજ હતું. તે ઉપરાંત ઓક્ટોબર બે હજાર અઢારથી જૂન બે હજાર ઓગણીસ સુધી આઠ પોઈન્ટ સાત ટકા વ્યાજ હતું. જુલાઈ બે હજાર ઓગણીસથી માર્ચ બે હજાર વીસ સુધી આઠ પોઈન્ટ છ ટકા વ્યાજ હતું. એપ્રિલ બે હજાર વીસથી સપ્ટેમ્બર બે હજાર બાવીસ સુધી વ્યાજ સાત પોઈન્ટ ચાર ટકા હતું. ઓક્ટોબર બે હજાર બાવીસથી ડિસેમ્બર બે હજાર બાવીસ સુધી સાત પોઈન્ટ છ ટકા વ્યાજ હતું. જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી માર્ચ બે હજાર ત્રેવીસ સુધી આઠ ટકા વ્યાજ હતું. અને મિત્રો, એપ્રિલ બે હજાર ત્રેવીસથી માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ હતું. તે બાદ એપ્રિલ બે હજાર ચોવીસથી માર્ચ બે હજાર પચીસમાં આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ થઈ ગયું છે. અને મિત્રો, આ સ્કીમના કર લાભ એટલે કે ટેક્સની વાત કરી લઈએ તો જૂના કર એટલે કે જૂના ટેક્સ કલમ એંશી સી હેઠળ રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની કર કપાત, વ્યાજ સંપૂર્ણપણે કરપાત્ર છે. પચાસ હજાર રૂપિયા સુધીના વ્યાજ પર કર કપાત કલમ એંશી ટીટીબી હેઠળ ઉપલબ્ધ હતી. હવે નવી કર વ્યવસ્થા નથી. નવી કર વ્યવસ્થાની વાત કરીએ તો એસસીએસએસમાં રોકાણ કરવા પર કોઈ ટેક્સ ડિડક્શન નહીં મળે.
બે હજાર પચીસ છવ્વીસથી બાર લાખ સુધીની આવક બે હજાર પચીસ છવ્વીસથી કરમુક્ત છે. વ્યાજની આવક તમારી કુલ આવકમાં ઉમેરવામાં આવશે અને તે મુજબ ટેક્સ લાગશે. અને મિત્રો, હવે ટીડીએસના નિયમોની વાત કરી લઈએ તો જો વાર્ષિક વ્યાજ રૂપિયા એક લાખથી વધુ હોય તો ટીડીએસ કપાતમાં આવશે, એટલે કે પીએન સાથે, એટલે કે પાન સાથે દસ ટકા, પાન વગર વીસ ટકા. જો તમારી કુલ આવક કરપાત્ર મર્યાદા કરતાં ઓછી છે તો તમે ફોર્મ પંદર જી, પંદર એસ ભરીને ટીડીએસ ટાળી શકો છો. અને મિત્રો, હવે ઉદાહરણ તરીકે જોઈએ તો ધારો કે તમે એસસીએસએસમાં પાંચ વર્ષ માટે રૂપિયા દસ લાખનું રોકાણ કરો છો. જો વ્યાજ દર આઠ પોઈન્ટ બે ટકા છે તો તમે તો તમને દર વર્ષે બ્યાસી હજાર વ્યાજ મળશે, જે તમારા ખાતામાં દર ત્રણ મહિને વીસ હજાર પાંચસોના દરે આવશે. પાંચ વર્ષ પછી તમને કુલ રૂપિયા ચાર લાખ દસ હજારનું વ્યાજ પણ મળશે અને તમારી મૂળ રકમ દસ લાખ પરત કરવામાં આવશે. જો તમે ત્રીસ લાખનું મહત્તમ રોકાણ કરો છો તો એકસઠ હજાર પાંચસો દર વર્ષે અને રૂપિયા બે લાખ છેતાલીસ હજાર વ્યાજ મળશે, જે એકસઠ હજાર પાંચસો ત્રિમાસિક વ્યાજ મળે છે. અને મિત્રો, આ સ્કીમમાં ખાતું ખોલાવવાની પ્રક્રિયા વિશે વાત કરીએ તો ખાતું કેવી રીતે ખોલાવવું, તેમાં જરૂરી દસ્તાવેજો, ભરેલ અરજી એટલે કે પોસ્ટ ઓફિસ બેંકમાંથી ઉપલબ્ધ કેવાયસી દસ્તાવેજો જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર I D, passport, driving licence, passport સાઇઝના ફોટા બે, ઉંમરનું પ્રમાણપત્ર, નિવૃત્તિનું પ્રમાણપત્ર જો સાઠ વર્ષથી ઓછી ઉંમરનું રોકાણ કરતા હોય તો, રોકાણની રકમ રોકડ અથવા તો ચેક. અને મિત્રો, હવે જરૂરી પગલાં વિશે વાત કરીએ તો નજીકની પોસ્ટ ઓફિસ અથવા તો અધિકૃત બેંક પર જાઓ, એસસીએસએસ ફોર્મ લો અને ભરો, જરૂરી દસ્તાવેજો અને ફોટા જોડો, રોકાણની રકમ જમા કરો રોકડ અથવા ચેક દ્વારા, નોમિનીની માહિતી ભરો, ફોર્મ અથવા તો દસ્તાવેજો સબમિટ કરો, અકાઉન્ટ ખોલ્યા બાદ પાસબુક મેળવી લો. અને મિત્રો, ઓનલાઈન વિકલ્પ વિશે જોઈએ તો હાલમાં પોસ્ટ ઓફિસમાં ઓનલાઈન અકાઉન્ટ ખોલાવવાની કોઈ સુવિધા નથી, પરંતુ કેટલીક બેંકોમાં આ સુવિધા ઉપલબ્ધ છે.
અને મિત્રો, તે ઉપરાંત SCSS બે હજાર પચીસ અકાઉન્ટ બંધ અને વિસ્તરણના નિયમો જોઈએ તો પાંચ વર્ષના સમયગાળો પૂરા થવા પર તમે ખાતું બંધ કરી શકો છો અને સંપૂર્ણ પૈસા ઉપાડી શકો છો. જો તમે ઈચ્છો તો તમે ત્રણ વર્ષ માટે એક્સટેન્શન લઈ શકો છો, પરંતુ આ માટે તમારે મેચ્યોરિટીના એક વર્ષની અંદર અરજી કરવી જરૂરી છે. જો ખાતા ધારકોનું મૃત્યુ થાય છે તો નોમિની અથવા તો સહયોગ ધારકને પૈસા મળે છે. અને મિત્રો, વિસ્તરણ દરમિયાન લાગુ પડતો વ્યાજ દર પાકતી મુદતના સમયે જેવો જ રહેશે. અને મિત્રો, ત્યારબાદ આ સ્કીમની અન્ય મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ધ્યાન કરીએ તો એક વ્યક્તિ એક કરતાં વધુ SCSS અકાઉન્ટ ખોલી શકે છે, પરંતુ કુલ રોકાણ રૂપિયા ત્રીસ લાખથી વધુ ન હોઈ શકે. એક જ મહિનામાં એક બ્રાન્ચમાં એકથી વધુ ખાતા ખોલાવી શકાતા નથી. નોમિની બદલવાની સુવિધા છે. જો સમયસર વ્યાજ લેવામાં નહીં આવે તો તેના પર કોઈ વધારાનું વ્યાજ આપવામાં આવશે નહીં. તેમજ ઓટો ક્રેડિટ અથવા તો ઈસીએસ દ્વારા પણ વ્યાજ ચૂકવણી શક્ય છે. મિત્રો, હવે કયા કયા ફાયદા થશે અથવા તો લાભો મળશે તેની વાત કરીએ તો સરકારી બાંહેધરી સુરક્ષા, એટલે કે તમારા પૈસા સંપૂર્ણપણે સલામત છે. ઉચ્ચ વ્યાજ દરો, નિયમિત બચત ખાતા પર એફડી કરતાં વધુ વ્યાજ. નિયમિત આવક, દર ત્રણ મહિને વ્યાજ ચૂકવવામાં આવે છે. ટેક્સ બેનિફિટ, જૂની ટેક્સ વ્યવસ્થામાં રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ સુધીની કપાત. અકાળ ઉપાડ, જો જરૂરી હોય તો તમે સમય પહેલાં પૈસા ઉપાડી શકો છો. ત્યારબાદ સરળ પ્રક્રિયા, પોસ્ટ ઓફિસ અથવા તો બેંકમાં સરળતાથી ખાતું ખોલાવી શકાય છે. નોમિનેશનની સુવિધા, એટલે કે પરિવારની સુરક્ષા માટે નોમિની બનાવી શકે છે. તો SCSS સ્કીમ બે હજાર પચીસની મર્યાદાઓની વાત કરીએ તો વ્યાજ સંપૂર્ણપણે કરપાત્ર છે. નવી કર વ્યવસ્થામાં કોઈ લાભ નથી. ત્રીસ લાખથી વધુનું રોકાણ કરી શકાતું નથી. સમય પહેલાં ઉપાડ પર દંડ છે. એનઆરઆઈ અને એચયુએફ માટે ઉપલબ્ધ નથી. મિત્રો, હવે છેલ્લે જોઈએ તો આ યોજનામાં કઈ બાબતો ખાસ ધ્યાનમાં રાખવી તેની વાત કરીએ તો રોકાણ કરતા પહેલાં તમારી ટેક્સ પરિસ્થિતિને સમજો. જો તમારી આવક રૂપિયા બાર લાખ નવી કર વ્યવસ્થા કરતાં ઓછી છે તો વ્યાજ પર કર લાગશે નહીં. જો તમારી આવક કરપાત્ર મર્યાદાથી ઓછી હોય તો ફોર્મ પંદર જી અને પંદર એચ ભરવાનું ભૂલશો નહીં.
પાકતી મુદત પર એક્સટેન્શનનો વિકલ્પ અવશ્ય તપાસો.